ahmedabadમાં amc શહેરમાં વધુ 15 રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્લોટ હરાજીથી વેચાશે, જેમાં 99 વર્ષના લીઝના બદલે વેચાણથી આપવાની નીતિનો અમલ થશે. ગુજરાતમાં આજે ભારે વરસાદની શક્યતા નહીવત છે, જેમાં કેટલાક સ્થળો પર પવન સાથે વરસાદની સંભાવના છે. Banaskantha અને સાબરકાંઠામાં વરસાદની આગાહી છે. મુખ્યમંત્રી બુધવારે 14 ઓગસ્ટે 78માં સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ નડિયાદ પહોંચશે. સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈને ભાવાંજલિ અર્પણ કરી કાર્યક્રમોની શરૂઆત કરશે. Banaskantha જિલ્લાના ડીસાના 12 શખ્સો જુગાર રમતા ઝડપાયા છે. તેની સાથે તેમની પાસેથી રોકડ રકમ રૂપિયા 1.43 લાખ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાત હાઈકોર્ટને ત્રણ નવા ન્યાયાધીશ મળશે. SupremeCourt એ ત્રણ વકીલોને ગુજરાત હાઈકોર્ટમાં જજ તરીકે નિમણૂક કરવા ભલામણ કરી છે. હવે આ ભલામણ અંગે રાષ્ટ્રપતિ હુકમ કરશે. ઓલિમ્પિકમાં મેડલ જીતનારી સાયના નેહવાલ આ દિવસોમાં ટ્રોલર્સના નિશાના પર છે. નીરજ ચોપડાની સ્પોર્ટથી લઈને વિનેશ ફોગાટના વજન વધારવા સુધીની દરેક બાબત વિશે ખુલ્લેઆમ વાત કરનારી સાયનાએ તેના નિવેદનો પર પલટવાર કર્યો છે. Federation of Resident Doctors Association કેન્દ્રીય આરોગ્ય પ્રધાન જેપી નડ્ડા સાથે મુલાકાત કર્યા પછી કલકત્તામાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં તેની અનિશ્ચિત હડતાલને પાછી ખેંચી લીધી છે. ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટને હાલમાં પેરિસ ઓલિમ્પિકમાંથી સિલ્વર મેડલ મળશે નહીં. કોર્ટે વિનેશ ફોગાટને કેસની સુનાવણી 16 ઓગસ્ટ સુધી મુલતવી રાખી છે. જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને Rajasthan કોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે આસારામની સારવાર માટે 7 દિવસની પેરોલ મંજૂર કરી છે. જાપાનમાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે, કારણ કે આવતા મહિને વડાપ્રધાનનો ચહેરો બદલાઈ શકે છે. વર્તમાન વડાપ્રધાન ફુમિયો કિશિદાએ સપ્ટેમ્બરમાં યોજનારી પાર્ટી પ્રમુખ માટે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે.